હાલમાં રાજ્યના કુલ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે જે રાજ્યના મધ્યમથી ભારે વરસાદ લાવવા માટે જવાબદાર બનશે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસ રાજ્યમાં અળવા લઈને મધ્ય વરસાદ રહેશે આજે સૌરાષ્ટ્રને અળવાતી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે પાટણ બનાસકોટા સાબરકાંઠા નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં આજે અળવાતી મધ્ય વરસાદ વરસવાની હવામાન કરી છે પાંચ દિવસ માછીમારોને દરિયા ન ખેડવા સૂચના આપવામાં આવી છે અમદાવાદના હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાવણી પહેલાં ખેડૂતોને ચાર હજાર રૂપિયાની સહાય બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને દસ ગુંડા વાવેતર વિસ્તાર માટે બે હજાર રૂપિયા મર્યાદા શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ કીટ અને વિના મૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે આ લાભ ખેડૂતોના વધુ વધુ બે વીસ ગુટા સુધી ચાર હજાર સુધી મળવાપાત્ર છે ઇનપુટ કીટ વિતરણ અને એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ગેસ સિલિન્ડરના નવા નિયમો કેવાયસી ફરજિયાત હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી તમારા ગ્રાહકોને જાણો પ્રક્રિયા ખૂબ પૂર્ણ કરવાની ફરજિયાત રહેશે અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી રહેશે ઓટીપી ચકાસણી ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરિયાદ રહેશે આનાથી છેતરપિંડીની શક્યતા ઘટી જશે સબસિડીમાં ફેરફાર ગેસ સબસિડી હવે લાભ લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે તેનાથી નકલી લાભાર્થીઓને અટકશે બે સિલિન્ડરની મર્યાદા હવે એક જ મહિ મહિલામાં માત્ર બે સિલિન્ડર બુક ના શકાશે બ્લેક માર્કેટિંગ રોકાણ માટે આ પગલું લેવામાં આવ્યું છે સ્માર્ટ ગેસ સિલિન્ડરની ગેસને સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે જે વપરાશ અને વિતરણની માહિતી આપશે વધુ મહત્વની વાત કરીએ કે કરોડો ખેડૂતો માટે ખુશખબર આ દિવસે આવી શકે છે વિસ્મો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમો હપ્તો આ મહિને જારી કરવામાં સંભાવના છે જોકે સત્તાવાર તારીખે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી એવી અપેક્ષા છે કે બે હજારનો આગામી હપ્તો ટૂંક સમયમાં આવી શકે છે બેંક ખેડૂતોના બેંક ખાતામાં સુધી જમા થશે એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવામાં આવે તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે જોકે સરકારે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી વધુ આગળ વાત કરીએ કે કિસાન યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય જેમ કે નામ જન્મ તારીખ અથવા લિંક વિશે ખોટી માહિતી આપી હોય પણ તમને તો મળશે નહીં કેન્દ્ર સરકાર સમયે તે લાભાર્થીઓની યાદીમાં સમીક્ષા કરી છે જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે તો તમારે ખાતાના પૈસા આવશે નહીં એ કેવાયસી પૂર્ણ કરવાનું સાથે બેંક ખાતાની આધાર સાથે લિંક કરવાનું જરૂરી છે નહીં તો તો જમા નહીં થાય વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે લખપતિ દીદી યોજના ભારત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનવા માટે લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી છે આ યોજના હેઠળ મહિલાઓને નવો વ્યવસાય શરૂ કરવામાં આવશે તેવી એમની આવક વધારવા માટે જરૂરી તાલીમ આપવામાં આવશે સ્વસહાય જૂનોની મારફતે સરકારનો ઉદ્દેશ્ય છે કે મહિલાઓને વાર્ષિક આવક એક લાખ સુધી વધે જેથી તેઓ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે યોજના માટે યોગ્યતા શું છે આ યોજના માટે માત્ર મહિલાઓ માટે છે અરજદાર મહિલાને સંબંધિત રાજ્યની કાયમી રહેવાની સગવડો જરૂરી ઉંમરો અઢાર વર્ષથી સાહીઠ વર્ષ વચ્ચે હોવી આવશ્યક છે અરજદાર મહિલાઓને સ્વ સહાય જૂથનો ભાગ હોવો જરૂરી છે આ યોજના માટે પરિવારની વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછું હોય તેવા મહિલાઓ માટે અરજદાર પરિવારને કોઈ પણ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ વધુ આગળ મહત્વની વાત કરીએ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે બેઠકમાં ચરોળ તળાવ ખાતે ડીમોશનની ફેઝ ટુ મુદ્દે ચર્ચા થશે કેબિનેટમાં બેઠકમાં કોમર્સ વરસાદને થયેલા પાકને નુકસાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે આ ઉપરાંત આરોગ્ય શિક્ષણ પંચાયતને મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચોમાસું નવ દિવસ વહેલું આવશે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક જ સમયમાં કેરળ પહોંચશે આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસના નિર્ધારિત સમય ચાર દિવસ પહેલાં સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે આઈ મુજબ આ વખતે ચોમાસું ગુજરાત ચારમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં દેખાશે વધુ સૌથી અગત્યની વાત કરીએ કે બે હજારનો નોબ તો નહીં મળે જુઓ એક મે બે હજાર પચીસથી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે જો તમે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતને ત્રણ હજારનો હપ્તો જમા જે ખેડૂતો પહેલાં તે જન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે જેમાં ઓછામાં ઓછો પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસ્સો રૂપિયાનું રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે જો કોઈ કારણસર રોકવાનું અધ વચ્ચે અવસાન અવસાન થાય તો તેની પત્નીને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે વધુ આગળ વાત કરી કે મહિલાઓ માટે ખુશખબર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પાણીપદમાં બીમા શક્તિ યોજના શરૂ કરવામાં આવી છે આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે આ યોજનામાં દસમાં પં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઇમ પીરિયડ આપવામાં આવે છે બીજા વર્ષે છ હજાર રૂપિયાનું અને ત્રીજા વર્ષે પોંચ હજાર રૂપિયાને માનસિક ફાઇટ આપવામાં આવે છે આ યોજનાને મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર પર ભણવા માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે વધુ આગળ મહત્વની વાત કરી કે વિગાદી વીસ હજારની સહાય ખેતી પ્રકૃતિ ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચતા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્વ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરી કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીમાં પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતની આવક કેટલી છે ખેડૂતોની આવક બમણી કરવામાં આવી વચ્ચે વાસ્તવિકતા અલગ છે ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે મેઘાલય હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માનસિક આવક ઓછી છે કૃષિ મંત્રાલય લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમાં ક્રમે છે ગુજરાતના ખેડૂતની માનસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ક્વિટી હટાવી દીધી છે આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થઈ છે આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ કૂટી લાદવામાં આવી હતી જેને હવે સરકારે દૂર કરી છે વધુ આગળ મહત્વની વાત કરી કે મોદી સરકારની જાહેરાત કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે મોદી સરકારે તહેવારને પહેલાં મોટી ભેટ આપી છે મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠ આઠમા પગારમાં પંચમ પહેલાં વધારો થશે વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમ માં મોટો ફેરફાર જો તમે એટીએમ માંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસુલવામાં આવશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમને ઇન્ટરચેજ ફી વધારીને મંજૂરી આપી દીધી છે જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે ઇન ઇનટેજ ફી શું એટીએમ ઇન્ટરચેજ ફીની એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવ પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે જેમના થતી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે વધુ આગળ વાત કરીએ કે સોનાને ચાંદીમાં ભાવમાં વધારો આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે આજે સોનામાં થોડું મોકું થયું છે ચોવીસ કરોડ સોનું છેતાળીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે જ્યારે બાવીસ કરોડ સોનું ઘટીને ઇગ્યાસી હજાર તોણું રૂપિયા પ્રતિ ગ્રામે પર આવી ગયું છે ચાંદી આજે નવસો પોંચ રૂપિયા મોંઘી થઈ છે અને રૂછાઇનો હજાર નવસો નેવ્યાસી પ્રતિ કિલો પહોંચી ગયું છે છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા ઘણા જીરું અને તુવેરની પાકની મફલક આવક જોવા મળી રહી હતી પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે આ યાર્ડમાં કપાસની મફલક આવક જોવા મળી રહી છે આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના એકવીસો પચાસ ક્યુટન કપાસની આવક થઈ છે ખેડૂતોને એક માળનો કપાસનો ભાવ તેરસો બારસો થી ચૌદસો સુધી ભાવ મળ્યો હતો